તો આ તરફ રાજ્યમાં અત્યાર સુધીમાં સિઝનનો વરસી ચૂક્યો છે 85 ટકાથી પણ વધુ વરસાદ. દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં સૌથી વધુ 89% વરસાદ વરસ્યો. કચ્છ ઝોનની વાત કરીએ તો સિઝનનો 85.15% અને સૌરાષ્ટ્રમાં 83.84% વરસાદ વરસી ચૂક્યો છે. મધ્ય ગુજરાતમાં પણ 81.03% વરસાદ નોંધાયો છે અને રાજ્યની જીવાદોરી સમાન સરદાર સરોવર 79.03% ભરાયેલો છે અને રાજ્યના 206 પૈકી 75 ડેમ 100% ભરાતા હાઈ એલર્ટ પર મૂકવામાં આવ્યા છે. તેની સાથે 28 ડેમ એલર્ટ પર છે અને 17 ડેમ વોર્નિંગ લેવલ પર મુકાયા છે. રાજ્યના 70 ડેમ 70થી 100% સુધી ભરાઈ ચૂક્યા છે. 25 ડેમ એવા છે જે 50થી 70% સુધી ભરાઈ ચૂક્યા છે. તો આ તરફ રાજ્યમાં અત્યાર સુધીમાં સિઝનનો વરસી ચૂક્યો છે 85 ટકાથી પણ વધુ વરસાદ. દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં સૌથી વધુ 89% વરસાદ વરસ્યો. કચ્છ ઝોનની વાત કરીએ તો સિઝનનો 85.15% અને સૌરાષ્ટ્રમાં 83.84% વરસાદ વરસી ચૂક્યો છે.